ગુજરાતના મુખ્યમંત્રી ભુપેન્દ્ર પટેલ સરકારની 3 દિવસીય ચિંતન શિબિર સોમનાથમાં યોજાશે.
મુખ્યમંત્રી ભુપેન્દ્ર પટેલ સરકારની 3 દિવસીય ચિંતન શિબિર સોમનાથમાં યોજાશે. રાજ્ય સરકારની 3 દિવસીય ચિંતન શિબિર સોમનાથમાં યોજાવાની છે, જેમાં તારીખ 21 નવેમ્બરથી 23 નવેમ્બર સુધી ચિંતન શિબિર યોજાશે. તેમજ શિબિરમાં વિવિધ વિષયો પર ચિંતન કરવામાં આવશે. ડેવલપમેન્ટના 10 મુદ્દા પર એક્શન પ્લાન તૈયાર થઈ શકે છે. તેમજ મંત્રીમંડળના સભ્યો, આઈએએસ, આઈપીએસ અધિકારીઓ હાજર રહેશે. મુખ્યમંત્રી ભુપેન્દ્ર પટેલ સરકારની 3 દિવસીય ચિંતન શિબિર સોમનાથમાં યોજાશે, જે શિબિરમાં આરોગ્ય, પોષણ, શહેરીકરણ અને માળખાગત વિકાસ, ગ્રામ્ય વિસ્તારોમાં અને ક્ષમતાના નિર્માણ, શિક્ષણમાં ગુણાત્મક સુધારો સહિતના વિષયો ઉપર ચિંતન કરવામાં આવશે. આ ઉપરાંત સસ્ટેનેબલ ડેવલપમેન્ટના 10 મુદ્દાઓનો એક્શન પ્લાન તૈયાર કરવામાં આવી શકે છે.